રાજકોટમાં થેલેસેમિયા મેજર યુવક યુવતી લગ્નના તાંતણે બંધાતા બંનેના પરિવારજનો સહિતમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. થેલેસેમિયાગ્રસ્ત દર્દીને બ્લડની જરૂર રહેતી હોય છે, ત્યારે થેલેસેમિયા મેજર કપલના લગ્નના દિવસે જ રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટના યુવક દુર્ગેશ અને મુંબઈની યુવતી મંગલ બંને 7 મહિના પહેલા સોશિયલ મીડિયામાં એકબીજાના પરિચયમાં આવ્યા હતા. એકબીજા સાથે પ્રેમ થયો અને બંનેએ પોતાના પરિવારને જાણ કરી. પરિવારે પણ બંનેને લગ્નના બંધનમાં બંધાવા માટે રાજી ખુશીથી હા પાડી.
ગંગેરા છે, મારા વાઈફ છે મંગલ. અમને આનંદ થાય છે, rajkot વાસીઓથી ઘણો બધો પ્રેમ મળ્યો છે અમને કે ભાઈ આ બ્લડ ડોનેશન કેમ્પમાં બહુ જાહેરાત કરાવી અને ઘણા બધાએ લાઈકો એડ્રેસ માંગ્યા અને બ્લડ ડોનેશન કેમ્પમાં હાજરી આપી છે. એના બદલ ખૂબ ખૂબ આભાર. અને અમને પણ હરખ છે કે ભાઈ ખુશી છે કે અમારા આવા નવ દંપતીને પણ આશીર્વાદ આપવા આવ્યા, એના બદલ ખૂબ ખૂબ આભાર. અને અમે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છીએ, તો આપ બ્લડ ડોનેશન કરો અને નવું જીવન આપો અને થેલેસીમિયા દર્દીઓને પણ લાભ મળે એના બદલ વિનંતી કે આપ બ્લડ ડોનેશન કરાવો.